તેને પતાવી દેવાનું કાવર રાકેશ ઉપેન્દ્ર જૈના હરીશ રાજેશ રાઠોડ કુમાર શત્રુઘ્ન બિસ્લોઈ સહિત વિશાલ ગર્ગ ઉપર હુમલો કરી તો મેરા પૈસા ખા ગયા આજ તુજે જિંદા નહીં છોડેંગે એમ કહીને લોહી લુહાણ કરી મૂક્યો એ સમયે બાઇક ઉપરથી પસાર થતા મિત્ર કુણાલ પટેલ અને હિતેશ વાણાની નજર પડતા વિશાલ ગર્ગ ઉપર થતા હુમલામાં તેને બચાવવા દોડી હતા જ્યાં તેમની ઉપર પણ રાકેશ સહિત હાથ પગમાં લાકડાના પટકાવારી ગંભીર ઈજા પહોંચાડી હતી આ બનાવ અંગે જાણ થતા પાંડેસરા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી શહી તપાસ કરતા વિશાલ ગર્ગને ગંભીર ઈજા થતા સારવાર અર્થે નવીસેલ હોસ્પિટલમાં ખસેડાયો હતો જ્યાં પરશુપણના તબીબોએ તેને મૃત કર્યો હતો

ત્યારબાદ રાકેશ અને વિશાલ વચ્ચે પૈસા બાબતે ચકમક જરતા વિશાલે રાકેશે વિશાલને હત્યા કરેલી જેની હત્યામાં કુમાર અને હરીશ રાણાએ પણ મદદ કરી કરી ત્યારબાદ વિશાલના મિત્રો કૃણાલ અને હિતેશ રાણા વચ્ચે પડતા તેઓને પણ ઈજાઓ થઈ જે બાબતે ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આડેસરા પોલીસ ખાતે રિમાન્ડ પર છે કેટલા રૂપિયાની લીધી હતી એ હતી ને કયા મામલે આ લીધી ગઈ હતી જી બંને રાકેશ અને વિશાલ નાઓ ઘણા સમયથી આર્થિક સાથે સંકળાયેલા હતા અને છેલ્લા છ મહિનામાં જે રૂપિયા દસ હજાર લીધેલા વિશાલે રાકેશ પાસેથી જે ચૂકવવા માટે રાકેશ વારંવાર વિશાલને પ્રેશર કરતો હતો અને ગઈ સોળ તારીખે જે પ્રેશર અને મગજમારીમાંથી હત્યામાં પરિણમેલ છે જી સર આરોપીઓને કંઈ ગુનાહિત ઇતિહાસ કરો જી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના રજિસ્ટર થયેલા છે અને એક આરોપી વિરુદ્ધ પણ ગુનો દાખલ થયો છે એ લોકો પાસે કંઈ બંદૂક બી મળી આવી કંઈ એવું જી અત્યાર સુધીના ઇન્વેસ્ટિગેશનમાં એવું કંઈ ફલિત થયેલું નથી પરંતુ ઘણી બધી ઇન્ફોર્મેશન છે જેના આધારે આગળની તપાસ ચાલુ છે